વીંટીને ભરાઈ ગઈ.
નવરાવો.
તારું કિસ્સો ને તમે નાઈ લઈ હતા. હાલે ઘેર જાઉં. તો મોડું નથી થતું?
આ કોણ છે? તમને આવડે રમતા પેલા તા? સેટોરી છો, સેટોરી છે ઘોડીથી. એકના તો હામિયા કરી નાખ્યા, હવે બીજી નહીં તારે ઘરના. રામ રામ દાયરા, કી દાયરો, બધો મજામાં? મેં એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારો નવા બ્લોગ ની અંદર. આપણી દિવાળીની પાડીને હરી બ્લોગ ચાલુ કર્યો. એ હોટ. તો મિત્રો, પાડી મસ્તીનો તડકો ખાય, ઝીણો ઝીણો તડકો આવે તે તડકે નીંદર કરતી હતી, પણ મેં એની નીંદર બગાડી. જો કામ એમાં પાપ પડે, પાડી નીંદર બગાડવામાં પાપ પડે. કોણ રખોલું કરે? કેણું રખોલું કરે? હે, તું કેણું રખોલું કરો? હે, તું કેણું રખોલું કરો? હજે મિત્રો, આપણે નામ નથી પાડ્યું, નામ પાડ્યું, હજે નામ પાડ્યું નથી. તું કેણું રખોલું કરે? કેણું રખોલું કરે? હાલ ઊભી થા, હાલ, હા, હાલ ઊભી થા, ઊભી થા, એ ઊભી, હાલ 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 હાલ. રજાને ભાન નથી કઈ. હાલ હાલ ની ઊભી નહીં થવાની. એ હોલ તોણી નથી બરકતો ટીલું, તું રાવા દે. ઓલી ટીલું માંથી ઘમરા લે. તો મિત્રો, અટાણે એ મૂડમાં નથી. બેબીને બોલમીટા પીવરાવવું પડશે. બોલમીટા તો સવારમાં પીવરાવી દીધું 3 લીટર, પણ તો એ હજી નીંદરમાં છે. મિત્રો, મધ નથી દો. હાલો મિત્રો, આપણે આપણે કામે ચડી જઈએ. ફાઇનલ હે ને આપણે હાથમાં લઈ લીધા હથિયાર, કે હે ને આપણે રાતડે જે ઘઉં વાવવાના બાકી છે થોડાક, કે ઓલું ખેતર પાણી પીએ જાય ને એ પછી ઘઉં વાવવાના છે. તો હું કાલે ટાઈમે નવરો હે ને જે રણજીત ડેરીએથી આવ્યો ને, તો અમે કીધું આપણે છે ને ખાતર છે એટલે ઉડે એટલું. એ પર્યાણતા કરતો હતો કે આપણે ટ્રેક્ટરે ઉડાડી નાખું. હું જે ટ્રેક્ટરે ઉડાડી છે તો એ ટ્રેક્ટરે ઉડાડી નાખ્યું. અટાણું હાલે હું નવરો છે ખાતર ઉડાડવા ભાગા. તો મિત્રો, હું છે ને ખાતર ઉડાડવા પૂગે ગયો તગારો ને પાવડો લઈને. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો આપણે ચાલુ કરી દઈએ ખાતર ઉડાડવા.
તો મિત્રો, પાછો પ્લાન ફેરવ્યો કે હે ને પેલા કે ઘઉં રણજીત કે વાવ દેવા ડેરીથી આવ્યો, મને કે પેલા કે ઘઉં વાવી દઈએ કે કટકીમાં. મેં કીધું હાલો પેલા તો ઘઉં વાવી દઈએ. ઘઉં લઈને જાઉં, કટકીમાં વાવવાના છે ને બહુ પાછી ખાતર ઉડાડ્યું. એ કે હે ને ખાતર કે એટલે આપણે કરીએ ઉડાડીને પાટીઓ બાંધે ને પછી ઉડાડી નાખ્યું. અડધો ટ્રેક્ટર મેન વાલીમાં ઉડાડ્યું. તો તું રિક્ષા લેતો હતા, હું આવા મોટરસાયકલ લઈને. હું ભેંસની ગારનું પાણી પીવરાવલા પછી આવા. તો મિત્રો, આપણી મઘોડી છે ને એક શાહીનું હાંડલું આખું પીધું, 7-8 લીટરનું શાહીનું બોઘરું, એકદમ જાડી જાડી રબડા જેવી હો. એને અંદર મેં બે ડોયલું પાણીનું નાખ્યું ને બસ એની જો અટાણે પીએ લીધું, ખબાવ થઈ ગઈ. એ 2 દી સુધી પાણી નહીં પીએ કાંઈ મઘું, 2 દી સુધી એ પાણીનો રજા એ હા હા.
તો મિત્રો, આપણા બે ખેતરમાં પાણી ચાલુ છે. આ ખેતરમાં જો પાણી ચાલુ કરી દીધું ને વાવણું ચાલુ છે ને ઓલા ખેતરમાં પાણી ચાલુ છે. આજ ત્યાં રાતમાં લગભગ બે ખેતર ભરાઈ જાય. આ વર વાંગડો ને થસવાતો લખણવતો રણિયો અહીં કે આ લખણવતીનો છે. એટલે આ સીડ્યો આણી માર્યું, મીનત માર્યું, મીનત માર્યું ભાઈ, મીનત માર્યું, મીનત માર્યું. ખોટા બોલો, હા? ખોટા બોલો.
વિડીયોમાં આવે જાહે કેણી માર્યો ની જોવે લીજો.
હા, તમારો વિડીયો જોવો. એ અહીં બોલતા મિત્રો, આ છોકરો બોલતા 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 કેણીએ માર્યું, કેણીએ માર્યું, કેણીએ માર્યું આની. હાલો, ઠાઠું મારવું. તો મિત્રો, અમારે હેના હું ને રણજીત આગળ રાતડેથી આવ્યા. મારે ભીહું દોવાની બાકી છે ને આપણે રણજીત છે ને રિક્ષા ભરી યુરિયા ખાતરની, તે આપણે યુરિયા ખાતર ઉતારવાનું છે. એ એક મિનિટ જાય નહીં. શું? આ ઘોડી હે, ઘોડી ઘોડી સેટોરી છો, સેટોરી છે ઘોડીથી. એકના તો હામિયા કરી નાખ્યા, હવે બીજી નહીં તારે ઘરના કાં નાખું નણીયા સેટો કેટલું લઈ આ જૂનું. ઓ કોણ દેખાય એમાં?
જા જા, તું જા, ના આવે. નહીં નહીં, ઠગન સીતા તારા છે ગમે તે બાજુ.
રાખે.
ખાતર લેવા લાગે ને.
આ તાજો.
ચાલે એ વિશાલ.
આ લખણ હતો મિત્રો, આ લખણ હતો, નાખી છોડે ગયો.
વીંટી ભરાઈ ગઈ. એ માતા ટી-શર્ટ ને તમે નાઈ આવ્યા હતા.
નવરાવો પડે. ખાતર વાળો ભરાઈ ગયો.
હાલે ઘેર જામ. તો મોડું નથી થતું.
ના, આગળ મારા ભેગો બી આવી.
તારે તો પછી કહેતા ને કે રમજીત મારતો તો અહીંયા.
ડરાવે આ બાપો.
એ તો બીવો તો નહીં. મેં માર્યો તો હો.
હા,
હા.
કાકાને આવું હતું બોલતા.
રમજીત નાવું નથી તારે? રમજીત નાવું ને નાઈને આવી ને જતા.
આગળ આવ.
બેહો ને પછી મોડા મોડા બેહો.
તો કા હાલ.
આગળ જઈએ હો આપણે. ના, એને માલિક કેતા તમે જાઓ.
એ નાઈને આવી હો.
હા, ભલે કેતા.
હા, તો જડો.
એ આમાં ન દેખાય, ના સાપે જરી પછી અહીં હાથ કે જા.
આમાં કોણ દેખાય? આ કોણ છે? તમને આવડે રમતા પેલા હતા? બસ બસ, થાકે જાય.